થોડા જ દિવસોમાં ચોમાસું નજીક આવી રહ્યું છે, ત્યારે રાજકોટની પ્રી મોન્સૂન કામગીરી સંદર્ભે રાજકોટ જિલ્લા વહીવટી તંત્ર સતર્ક થઈ ગયું છે. તાલીમી માનવબળ, બચાવ રાહતના સાધનો તેમજ પાવર બેકઅપ સહિતની સમીક્ષા કરાઈ. હાલમાં મુંબઈમાં બનેલી હોર્ડિંગ્સ દુર્ઘટના સંદર્ભે પણ તંત્ર એલર્ટ થઈ ગયું છે. રાજકોટ શહેરમાં આવેલા તમામ જર્જરિત હોર્ડિંગ્સ અને વિશાળકાય હોર્ડિંગ્સનો સર્વે હાથ ધરવામાં આવ્યો. વધુ વરસાદ આવે તો લોકોને સલામત સ્થળે સ્થળાંતર કરવાના સ્થળો સહિતની સમીક્ષા કરવામાં આવી. વોકળા નદીપટની સાફ સફાઈ પણ શરૂ કરી દેવામાં આવી છે. પશુઓના ઘાસચારા સહિતની બધી જ કામગીરી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી છે.
લીડ વહેલી નાખી દે હું મીટિંગમાં જોડાઉં છું, જોડાઈ જાઓ.
રાજકોટ જિલ્લામાં તાજેતર તમામ ડિપાર્ટમેન્ટની બેઠક યોજવામાં આવી હતી, જેમાં ખાસ કરીને જે આપણે જર્જરિત હોર્ડિંગ્સ હોય કે આપણે દવાઓનું સ્ટોક રાખવાની વાત હોય, જનરેટર સેટ, તરવૈયાઓની યાદી, ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન જે છે એને એક્ટિવેટ કરવાની વાત હોય, ડીવોટરિંગ પંપ, સાધન સામગ્રીની ચકાસણી વગેરે મુદ્દાઓ ઉપર ભાર આપવામાં આવ્યું હતું અને તમામ જે અધિકારીઓને એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું હતું. જે એમાં જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના કાર્યક્ષેત્રમાં મુખ્યત્વે આ બાબત આવે છે, એમના દ્વારા આ વિષયમાં કામગીરી કરવામાં આવી રહી છે. જે અમે શેલ્ટર હોમ્સ આઈડેન્ટિફાય કરેલા છે, જે લો લાઇંગ વિસ્તાર એટલે નીચાણવાળા જે વિસ્તાર છે એની યાદી તૈયાર કરવામાં આવેલી હોય છે. અને જ્યાં સુધી એનડીઆરએફની વાત છે તો એઝ પર સિચ્યુએશન સ્ટેટ તરફથી અમને આ ફોર્સનું ડિપ્લોયમેન્ટ મળતું હોય છે, એટલે એ રીતે અમે આગળ.